તો આજે પુત્રદા એકાદશી. આ એકાદશી એટલે આમ તો કહીએ ને તો પાપોનું શમન કરવાનું કામ કરે છે એકાદશી. એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પાપ તાપને મિટાવી શકાય. પણ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી. જે વ્યક્તિઓને સંતાન સુખ નથી એ વ્યક્તિઓ જો આજ રોજ ભગવાન વિષ્ણુની સંતાન ગોપાલ સ્તોત્ર મંત્ર દ્વારા પૂજા અર્ચના કરે અને વ્રત રાખી આરાધના કરે, પીળા વસ્ત્ર ધારણ કરી ભગવાનની પૂજા અર્ચના કરી અને કેળાના ફળ અને પીળી મીઠાઈ કે ચોકલેટનું દાન બાળકોમાં કરે છે તો નિશ્ચિત આશીર્વાદ મળે છે. પણ આજના દિવસે સંતાન ગોપાલ યંત્રની સન્મુખ બેસી પુત્ર જીવક બીજની માળા અથવા તો તુલસીની માળાથી સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. સંતાન ગોપાલ મંત્ર છે રીમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. આ મંત્રનો જો જાપ કરશો તો નિશ્ચિત તમને ભગવાન નારાયણની કૃપા રહેશે અને સંતાન સુખ મળશે. આજથી લઈ સવા કહેવાય છે મહિના સુધીમાં તમારે સવા લાખ મંત્ર જાપ કરવા વધારે લાભ કરતા નીવડશે સંતાન સુખની પ્રાપ્તિ માટે. બાકી આજના દિવસે જો વ્રત કરવામાં આવે છે, આજનો ઉપવાસ જો કરવામાં આવે છે, ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય, બાળકોનું આરોગ્ય પણ સુખદ રહેતું હોય છે.